નમસ્તે દોસ્તો, આજે આપણે જોઈશું કુંભ લગ્ન. કુંભ લગ્ન સાથે શુભ ગ્રહો ગુરુ, શુક્ર, ચંદ્ર, બુધ. અશુભ ગ્રહો સૂર્ય, મંગળ, શનિ. દરેક સ્થાનના કારક ગ્રહો. પહેલા સ્થાનમાં કારક ગ્રહ તરીકે સૂર્ય, બીજા સ્થાનમાં કારક તરીકે ગુરુ, ત્રીજા સ્થાનમાં કારક તરીકે મંગળ, ચોથા સ્થાનમાં કારક તરીકે ચંદ્ર, બુધ, મંગળ, પાંચમા સ્થાનમાં કારક તરીકે ગુરુ, છઠ્ઠું સ્થાનમાં કારક તરીકે મંગળ, શનિ, સાતમું સ્થાન કારક તરીકે શુક્ર, ગુરુ, આઠમું સ્થાન, આઠમા સ્થાનમાં કારક તરીકે શનિ, નવમું સ્થાન, નવમા સ્થાનમાં કારક તરીકે સૂર્ય, ગુરુ, દસમા સ્થાનમાં કારક તરીકે બુધ, ગુરુ, સૂર્ય, શનિ, અગિયારમા સ્થાનમાં કારક તરીકે ગુરુ, બારમા સ્થાનમાં કારક તરીકે શનિ. કુંભ લગ્ન, કુંભ લગ્નનો માલિક શનિ, કુંભ રાશિનો માલિક શનિ, એટલે લગ્નેશ શનિ. શનિને લગ્નેશ તરીકે બારે બાર ભાવનું ફળ પહેલાં લેવાનું છે. શનિ લેશે ફળ. લગ્નેશ, સ્થાનેશ અને કારક. લગ્નેશ પોતે શનિ અશુભ ગ્રહ છે. લગ્નેશને અશુભનો દોષ લાગતો નથી. લગ્નેશ હંમેશા શુભ જ ફળ આપે છે. લગ્નેશ કોઈ દિવસ અશુભ ફળ નથી આપતો. માટે પહેલા સ્થાનમાં લગ્નેશ તરીકે શનિ, સ્થાનેશ પણ શનિ અને કારક તરીકે સૂર્ય. સૂર્ય પોતે અશુભ ગ્રહ છે, એટલે પહેલા ભાવનું જે બી ફળ લગ્નેશને મેળવવાનું છે એ 90% સારું જ મળવાનું છે, કે લગ્નેશ પોતાના ઘરનું ફળ સારું જ આપે, પોતાના સ્થાનનું ફળ. જેમ કે શરીરની પ્રવૃત્તિ, તંદુરસ્તી, આત્મબળ, મનોબળ, દેહબળ અને વ્યક્તિત્વ. શનિ શુભ જ ફળ આપશે. બીજો ભાવ મીન રાશિ. મીન રાશિનો માલિક ગુરુ, એટલે બીજા ભાવમાં પહેલાં આપણે લગ્નેશ ફળ મેળવવાનું છે. લગ્નેશ પહેલાં લેખો શનિ, સ્થાનેશ, બીજા સ્થાનનો માલિક ગુરુ, જે સ્થાનેશ કહેવાય, અને બીજા સ્થાનમાં કારક તરીકે ગુરુ. ગુરુ પોતે સ્થાનેશ થઈને શુભ ગ્રહ બને છે. બીજા સ્થાનનું ફળ લગ્નેશને આ ભાવનું ફળ સારું જ મળશે, 100% ફળ સારું જ મળશે. જેમ કે કુટુંબનું સુખ, વાણીનું સુખ, ધનમાં સંચય કરી શકે અને કુળનું સુખ, ફેમિલીનું સુખ સારું જ મળશે, વાણી બી સારી. ત્રીજો ભાવ, ત્રીજા ભાવમાં મેષ રાશિ, મેષ રાશિનો માલિક મંગળ. ત્રીજું સ્થાન જેમાં લગ્નેશ પહેલાં શનિ, ત્રીજા સ્થાનનો માલિક એટલે કે સ્થાનેશ મંગળ, ત્રીજા સ્થાનમાં કારક તરીકે પણ મંગળ. માટે મંગળ પોતે અશુભ ગ્રહમાં આવે છે, માટે મંગળ અશુભ થયો તો ત્રીજા સ્થાનનું જે બી ફળ લગ્નેશને મેળવવાનું છે મંગળ તરફથી તે અશુભ જ મળશે. જેમ કે પુરુષાર્થ, હિંમત, ઉત્સાહ, સાહસી, ટૂંકી મુસાફરી, ભાઈ ભાંડુનું સુખ, વિચારોનો ઉદ્ગમ, પાડોશી સાથેનો વ્યવહાર અને પોતાના હસ્તાક્ષર. આ સ્થાનથી આ ફળ લગ્નેશને સ્થાનેશ તરફથી અશુભ જ મળશે. ચોથું સ્થાન, ચોથા સ્થાનમાં વૃષભ રાશિ, વૃષભ રાશિનો માલિક શુક્ર. ચોથા સ્થાનમાં પહેલાં લગ્નેશ શનિ, ચોથા સ્થાનનો માલિક શુક્ર એટલે સ્થાનેશ થયો શુક્ર. શુક્ર પોતે શુભ ગ્રહ છે, માટે ચોથા સ્થાનનું જે બી ફળ છે એ સ્થાનેશ આપશે અને લગ્નેશને આપશે તો શુભ જ આપશે. ચોથા સ્થાનમાં કારક તરીકે ચંદ્ર, બુધ અને મંગળ. ચંદ્ર બુધ બી શુભ જ છે કારક તરીકે ફળ આપવા માટે, ફક્ત મંગળ. મંગળ પોતે અશુભ ગ્રહમાં આવે, કારક તરીકે છે, એટલે ચોથા સ્થાનનું ફળ શુભ જ મળશે, થોડુંક જ અશુભ મળશે. જેમ કે ચોથા સ્થાનથી માતાનું સુખ, જમીન જાગીર, સ્થાવર મિલકત, ઉચ્ચ કેળવણી, ખેતીવાડી, વાહન સુખ, આ બધું સુખ ચોથા ભાવથી શુભ જ મળશે, થોડુંક જ અશુભ મળશે. પાંચમું સ્થાન, પાંચમા સ્થાનમાં મિથુન રાશિ, મિથુન રાશિનો માલિક બુધ.
બુધ એટલે પાંચમા સ્થાનથી આપણે જોઈશું. લગ્નેશ શનિ, પાંચમાનો જે માલિક થાય એ સ્થાનેશ થાય, એટલે મિથુન રાશિનો માલિક બુધ જે સ્થાનેશ થયો અને પાંચમા સ્થાનમાં કારક તરીકે ગુરુ. બુધ ગ્રહ સ્થાનેશ થયો પાંચમા સ્થાનમાં, એટલે બુધ પોતે શુભ ગ્રહ થાય છે. એટલે પાંચમા સ્થાનથી જે બી ફળ મળશે તે શુભ જ મળશે. પાંચમા સ્થાનથી બધું ફળ શુભ જ મળવાનું છે લગ્નેશને. પાંચમા સ્થાનથી સંતાન સુખ, પૂર્વ પુણ્ય, મનની શાંતિ, વિચાર જ્ઞાન, અભ્યાસ વિદ્યા સારી રહે, પ્રેમ કરે તો સારો, પ્રેમમાં સફળતા, દેવ દેવીની ઉપાસના પણ સારી રહે છે. છઠ્ઠું સ્થાન, છઠ્ઠા સ્થાનમાં કર્ક રાશિ, કર્ક રાશિનો માલિક ચંદ્ર. એટલે છઠ્ઠા ભાવમાં પહેલાં આપણે લગ્નેશ શનિ, સ્થાનેશ કર્ક રાશિનો માલિક ચંદ્ર જે સ્થાનેશ છે. છઠ્ઠા ભાવમાં કારક તરીકે મંગળ અને શનિ. છઠ્ઠા ભાવમાં સ્થાનેશ ચંદ્ર પોતે શુભ ગ્રહ છે, માટે સ્થાનેશ તરીકે લગ્નેશને અહીંયાથી શુભ જ ફળ મળશે. કારક તરીકે મંગળ શનિ, શનિ તો લગ્નેશ છે એટલે શનિ અહીંયા સારું જ ફળ આપશે. કારક તરીકે મંગળ, મંગળ અશુભ બન્યો કારક તરીકે. છઠ્ઠા સ્થાનનું જે બી ફળ છે સારું જ મળશે, થોડુંક જ અશુભ મળશે. જેમ કે ક્રોધ, રોગ, ઋણ, શત્રુ, અસત્ય, ઈર્ષા, વેર પ્રભાવ, ગુપ્તા, પરિશ્રમ, સેવા, નોકરી, મોસાળ, દારિદ્ર, નોકર ચાકર અને ભાડું, આ બધું ફળ શુભ જ મળશે, થોડુંક જ અશુભ મળશે. સાતમું સ્થાન, સાતમા સ્થાનમાં સિંહ રાશિ, સિંહ રાશિનો માલિક સૂર્ય. સાતમું સ્થાન પહેલાં આપણે લગ્નેશ જોઈશું શનિ. સાતમા સ્થાનનો માલિક સૂર્ય જે સ્થાનેશ છે અને સાતમા સ્થાનમાં કારક તરીકે શુક્ર ગુરુ. એ સાતમા સ્થાનનું ફળ સ્થાનેશે આપવાનું છે કોને? સૂર્ય. તો સાતમા સ્થાનમાં સૂર્ય અશુભ ગ્રહમાં આવે છે, માટે સ્થાનેશ તરીકે સૂર્ય પૂરા સાતમા સ્થાનનું ફળ અશુભ જ આપશે. લગ્નેશને અહીંયા શુભ ફળ પ્રાપ્ત નહીં થાય. લગ્નેશને અહીંયા શુભ ફળ પ્રાપ્ત થતું નથી. કારક તરીકે ત્યાં શુક્ર ગુરુ ભાગ ભજવે છે કારક તરીકે, પણ સ્થાનેશ તરીકે સૂર્ય અશુભ જ ફળ આપશે, થોડુંક જ ફળ ત્યાં શુભ મળે. જેમ કે પતિ પત્ની દાંપત્ય જીવન, ચરિત્ર, પ્રણય સુખ, ભોગ વિલાસ, ભાગીદારી, જાહેર જીવન, ન્યાયાલય, કોર્ટ દાવા, આ બધું ફળ સ્થાનેશ આપશે, પણ અશુભ જ આપશે એમ, કેમ કે સૂર્ય અહીંયા અશુભ ગ્રહમાં આવે. આઠમું સ્થાન, આઠમા ભાવમાં કન્યા રાશિ, કન્યા રાશિનો માલિક બુધ. આઠમું સ્થાન, આઠમા સ્થાનમાં પહેલાં લગ્નેશ જોવાનો શનિ, આઠમા સ્થાનનો માલિક બુધ જે સ્થાનેશ છે, અને આઠમા સ્થાનમાં કારક તરીકે શનિ. હવે આઠમા સ્થાનમાં શનિ, શનિ પોતે લગ્નેશ છે, એટલે આઠમા સ્થાનનું ફળ સારું મળશે. સ્થાનેશ તરીકે બુધ, બુધ પોતે શુભ ગ્રહ છે, માટે આઠમા સ્થાનથી બુધ શુભ જ ફળ આપવાનું છે, એટલે આઠમા સ્થાનનું બધું ફળ સારામાં સારું શુભ જ મળશે. જેમ કે વારસો, આકસ્મિક ધન લાભ, બાપ દાદા તરફથી કોઈ ધન લાભ, દંડ, સજા, જેલ, વ્યક્તિગત સ્વાર્થ, લાંચ, રૂશ્વત, આ બધામાં શુભ જ ફળ મળશે. નવમું સ્થાન, નવમા સ્થાનમાં તુલા રાશિ, તુલા રાશિનો માલિક શુક્ર, એટલે નવમા સ્થાનમાં પહેલાં આપણે લગ્નેશ શનિને રાખીશું. સ્થાનેશ તુલા રાશિનો માલિક શુક્ર એ સ્થાનેશ થયો, અને નવમા સ્થાનમાં કારક તરીકે સૂર્ય ગુરુ, માટે નવમા સ્થાનથી આપણને જે બી ફળ સ્થાનેશ તરફથી મળશે એ શુભ જ મળશે. એટલે નવમા સ્થાનથી આપણને સત્ય, પરોપકાર, ધર્મ ભાવના ભક્તિ, ગુરુ ભક્તિ, તપ, તપ જ્ઞાન, તપ ન્યાય, તીર્થયાત્રા, યશ કીર્તિ, એ બધું ફળ શુભ જ મળશે. થોડુંક જ સૂર્યના હિસાબે અશુભ મળશે કારક તરીકે. દસમું સ્થાન, દસમા સ્થાનમાં વૃશ્ચિક રાશિ, વૃશ્ચિક રાશિનો માલિક મંગળ. દસમા સ્થાનમાં પહેલાં આપણે લગ્નેશ શનિ, દસમા સ્થાનનો માલિક એટલે સ્થાનેશ મંગળ. દસમા સ્થાનમાં બુધ, ગુરુ, સૂર્ય, શનિ, માટે દસમા સ્થાનમાં જે સ્થાનેશ છે એટલે કે વૃશ્ચિક રાશિનો માલિક છે મંગળ. મંગળ પોતે અશુભ ગ્રહ બને છે, એટલે અશુભ ફળ આપશે. એટલે દસમા સ્થાનથી આપણને જે બી ફળ મળવાનું છે તે અશુભ જ મળવાનું છે, એટલું શુભ નહીં મળે. માટે દસમા સ્થાનથી પિતા તરફથી અશુભ ફળ, વ્યાપારમાં અશુભ, વ્યાપાર પ્રતિષ્ઠા, લોક વ્યવહાર, જ્ઞાતિ વ્યવહારમાં પદ, ઉચ્ચ અધિકારી, રાજકીય ક્ષેત્ર, રાજકીય ક્ષેત્રમાં સફળતા, સત્તા, રાજયોગ, આ બધામાં અશુભ જ ફળ મળશે દસમા ભાવ તરફથી, સ્થાનેશ તરફથી. 11મો ભાવ ધનરાશિ, ધનરાશિનો માલિક ગુરુ 11મા સ્થાનમાં, પહેલાં લગ્નેશ શનિ, 11મા સ્થાનનો માલિક ધન રાશિનો માલિક ગુરુ એ સ્થાનેશ, અને 11મા સ્થાનમાં કારક તરીકે ગુરુ. એટલે 11મા સ્થાનનું ફળ સારું મળશે, કેમ કે ગુરુ પોતે શુભ ગ્રહમાં આવે છે, એટલે 11મા સ્થાનનું ફળ આપણને શુભ જ મળશે. જેમ કે 11મા સ્થાનમાં મિત્રો, લાભ, લાગ લગવક, ઓળખાણ, એ બધા તરફથી ફળ શુભ જ મળશે. 12મું સ્થાન, 12મા સ્થાનમાં મકર રાશિ, મકર રાશિનો માલિક શનિ, ને 12મા સ્થાનમાં લગ્નેશ શનિ, 12મા સ્થાનનો સ્થાને શનિ અને 12મા સ્થાનમાં કારક પણ શનિ. એટલે અહીંયા જોશો તમે, લગ્નેશ બી શનિ, સ્થાનેશ બી શનિ અને કારક પણ શનિ. એ 12મા સ્થાનનું જે બી ફળ મળશે શનિના સ્વભાવ પ્રમાણે મળશે, પણ શુભ જ મળશે. જેમ કે ખોટા ખર્ચ, ધન રાશિ, શારીરિક દુર્બલતા, વ્યાજ, પ્રવાસ, ખોટું દેવું, હાનિ, દેવાળું, મોક્ષ અને ભોગવિલાસ, બધામાં 12મા સ્થાનનું ફળ શુભ જ મળશે. કેમ કે લગ્નેશ બી શનિ, 12મા સ્થાનમાં મકર રાશિ, મકર રાશિનો માલિક બી શનિ એટલે સ્થાનેશ બી શનિ, અને 12મા સ્થાનમાં કારક તરીકે પણ શનિ. એટલે 12મા સ્થાનનું ફળ કુંભ લગ્નવાળા જાતકને, લગ્નેશને સારું જ મળશે. આપણે આજે અહીંયા સુધી રાખીશું. તમને મારો વિડીયો ગમે તો લાઈક કરજો, ના ગમે તો ડિસલાઇક કરજો. ધન્યવાદ.